ગુજરાત રાજ્યના 7 IAS અધિકારીની ભારત સરકારના ચૂંટણી આયોગ, નવી દિલ્હી દ્વારા ચૂંટણી નિરીક્ષક તરીકે અલગ અલગ રાજ્યોમાં નિમણૂક કરવામાં આવી છે. જેથી તેમની ફરજની જગ્યા ખાલી પડી હોવાથી રાજ્યના સામાન્ય વહીવટી વિભાગે સચિવાલયમાં અન્ય ફરજ બજાવતા અધિકારીઓને જે તે જગ્યાના વધારાના હવાલા આપ્યા છે. આ ચાર્જ વ્યવસ્થા લોકસભાની ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી રહેશે. ઉલ્લેખનીય છે કે રાજ્યના 35થી વધુ આઈએએસ અને આઈપીએસને ચૂંટણી નિરીક્ષક તરીકે અન્ય રાજ્યોમાં ચૂંટણી ફરજ સોંપવામાં આવનાર છે. તો મહત્વપૂર્ણ છે કે લોકસભા ચૂંટણીઓને હવે એક મહિનાથી પણ ઓછો સમય બચ્યો છે, ત્યારે 19 એપ્રિલથી 1 જૂન સુધી લોકસભા ચૂંટણીઓ ચાલશે અને પરિણામ આગામી 4 જૂને આવશે. તો મતદાનથી લઈને પરિણામ આવવાના 46 દિવસ લાગશે. તો લોકસભાની સાથે ચાર રાજ્યો આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમની વિધાનસભા ચૂંટણીની તારીખો પણ જાહેર કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.